જય સ્વામિનારાયણ. ભારતીય ભૂમિની અંદર પવિત્ર સંસ્કૃતિનો જેને દેશ કહેવાય એ દેશમાં જ્યારે આપણે આપણી અસ્મિતા એને ધીમે ધીમે ભૂલતા જઈએ છીએ ત્યારે અસ્મિતા એ વિસરાતી જાય છે. એની સાથે સાથે આપણી સંસ્કૃતિનું જે ગૌરવ એ પણ આપણા માનસપટ ઉપરથી ભૂસાતું જાય છે. અન્યની બનાવટી વાતોથી અંજાય, આકર્ષાય અને આપણે આ કાર્ય થઈ રહ્યું છે તેની આપણને જાણ સુદ્ધા નથી કે જે કાર્ય કે આપણી વર્ષોથી જે પરંપરાની સંસ્કૃતિઓ એને આપણે આપણા જીવનની અંદર જ્યાં સુધી કેળવી નથી ત્યાં સુધી યાદ રાખજો કે ભારતીય સંસ્કૃતિ અન્ય વિદેશી વિકૃતિઓને જ્યારે આપણે ગ્રહણ કરીએ છીએ ત્યારે આપણે જ આપણી સંસ્કૃતિનો વિનાશનું મૂળ કારણ બની જઈશું. ભારતીય સંસ્કૃતિનો ધરોહર જેને પાયાની અંદર જે ગ્રંથ એ ધરવાઈ ગયો છે, જેના ઉપર આપણી સંસ્કૃતિ એ જળવાઈ રહેલી છે, એ ગ્રંથોનું પણ આજના આજના યુગના માણસોને મહત્વ નથી, મહિમા નથી. એની અંદર જે આવનારા સંસ્કારો જે જીવનની અંદર કેળવવા જોઈએ એને પણ આપણે જાણતા નથી. એનું જો કોઈ કારણ હોય તો આપણે આપણા ભારતીય શાસ્ત્રો એનો ક્યારેય અભ્યાસ જ કરતા નથી. અભ્યાસ કરવાની તો વાત એક બાજુ રહી, પણ આપણે આપણા શાસ્ત્રો આપણી ભાવિ પેઢીને ઓળખાવતા પણ નથી હોતા. જ્યાં સુધી તમે તમારી પેઢીને શાસ્ત્રોનું જ્ઞાન નહીં આપો ત્યાં સુધી એનામાં અર્જુન કોણ હતા, યુધિષ્ઠિર કોણ હતા, દ્રૌપદી કોણ હતા, કુંતાજી કોણ હતા, તુકારામ, નરસિંહ મહેતા, મીરાબાઈ કોણ હતા, એના જે ગુણો, એની કથાઓ એ ક્યારેય જીવનની અંદર ઉતારી નહીં શકો. તો ખૂબ જ આવશ્યક છે કે આપણી સંસ્કૃતિના જે શાસ્ત્રો એનું અવશ્ય અંશે થોડું ઘણું પણ જ્ઞાન હોવું જ જોઈએ. એની પ્રાગટ્ય તિથિ કઈ હતી, એના લખનાર કોણ હતા, એના કહેનાર કોણ હતા, એના સાંભળનાર કોણ હતા, આદિ મહાપુરુષો હોય કે પછી ભગવાન હોય કે કોઈ સંત હોય કે કોઈ મહાન ભક્ત હોય, એ પાત્રોને ચોક્કસ ઓળખવા જોઈએ અને ઓળખાવવા જોઈએ, તો જ આપણે આપણી જે અસ્મિતા એને સાચવી શકીશું.
વંદન કરવાનું મન થાય કે જે વિદેશી વિકૃતિઓ આપણે કહીએ છીએ કે આવું છે ને તેવું છે ને પેલું છે ને, પણ જે ઓળખાનાર ઓળખ ઓળખનાર હતા એ વિદેશની ધરા ઉપર ઘણા એવા મહાપુરુષો હતા કે જેણે આપણી સંસ્કૃતિને એને શિર ઉપર મૂકી અને રાખી હતી. જર્મનના ગેટે કહેતા ભાગોળે કેટલાય વિદ્વાનો મસ્તક ઉપર ભગવદ્ ગીતાને લઈ અને નાચતા હોય. એ વિદેશીઓ એ આપણા શાસ્ત્ર એનું મૂલ્યાંકન સમજે છે. મેક્સ મુલર નામના વિદેશી પંડિત જે ભારતના શાસ્ત્રો એનું મૂલ્ય સમજે છે અને પચીસ પચીસ વર્ષ સુધી જેમણે સંસ્કૃતનો અભ્યાસ કર્યો અને આજે એ જ સંસ્કૃત એને આપણે મૂકી અને ઇંગ્લિશમાં આવી ગયા. નિષેધ નથી કે ઇંગ્લિશ શીખવું ન જોઈએ, પણ આપણી જે સંસ્કૃતિની ભાષા છે એ તો ચોક્કસ એ આવડવી જ જોઈએ અને જે સંસ્કૃતમાં લખાયેલા ગ્રંથો એનું જ્ઞાન પણ હોવું જોઈએ. માગશર સુદ એકાદશીનો પવિત્ર દિવસ એટલે શ્રીમદ ભગવદ્ ગીતાનો દિવસ, એની જયંતિ કે કુરુક્ષેત્રના મેદાનની અંદર સ્વયં પરમાત્મા એવા લીલા પુરુષોત્તમ શ્રી કૃષ્ણ પરમાત્મા એના મુખથી જે ભાગીરથી ગંગાનો પ્રવાહ, જેને પરમાત્માના પ્રિય સખા કહી શકાય, જેને પરમાત્માના પ્રિય ભક્ત કહી શકાય, જેને આ ભારત દેશનો કોઈ એવો યોદ્ધા નહોતો કે જેની સમતુલના કરી શકે એવા મહાવીર યોદ્ધા અર્જુન કહી શકાય, જે ગાંડીવનો ટંકાર કરે અને સાગરો ખળભળી ઉઠે, દિશાઓના દિગ્પાલો એ ધ્રુજી જાય, પૃથ્વી ધ્રુજવા લાગે. સામે શ્રોતા તરીકે એવા પાર્થ કુંતી નંદન, એને જે ભાગીરથી ગંગાનું જ્ઞાન આપ્યું એ જ શ્રીમદ ભગવદ્ ગીતા. શ્રીમદ ભગવદ્ ગીતા એટલે ભારતીય સંસ્કૃતિનો પાયો. કોઈ પણ સંપ્રદાયને તમે માનતા હો, તમે કૃષ્ણ ઉપાસક હો, સ્વામિનારાયણ ઉપાસક હો, રામ ઉપાસક હો, શિવ ઉપાસક હો કે કોઈ શક્તિ ઉપાસક હો, ભગવદ્ ગીતા અવશ્ય તમામ લોકોના ઘરે હોવી જ જોઈએ. ભગવદ્ ગીતા એનું પઠન, એના જ્ઞાનનું અધ્યયન એ કરવાથી શું ફાયદો થાય?
ઈસવીસન ઓગણીસો પચાસમાં જ્યારે જોસેફ બર્બર, જે જર્મનના મહાન વિદ્વાન હતા, એ જ્યારે ભારતમાં આવ્યા ત્યારે એક ભારતીય વિદ્વાને એને પૂછ્યું કે પ્રોફેસર સાહેબ, તમને ભારતીય સંસ્કૃતિમાં કેવી રુચિ અને તમે ભારતની અંદર આવ્યા છો એનું મુખ્ય કારણ શું કે તમને ભારતીય સંસ્કૃતિ જોવાનું મન થયું, તમને ભારત પ્રત્યે કેમ લગાવ થયો? ત્યારે એ પ્રોફેસર જોસેફ બર્બર એમણે પેલા પૂછનાર વ્યક્તિ એને કહ્યું કે જ્યારે હું ઓગણીસો ત્રીસમાં બર્લિનમાં હતો ત્યારે બર્લિનમાં બોમ્બ વર્ષા થયેલી અને એ વખતે જમીનની અંદર હું પોતે અંદર રક્ષાઘરના એક ખૂણામાં સંતાઈ ગયો. બોમ્બ વર્ષક વિમાન બોમ્બ વરસાવીને પાછા જ્યારે ચાલ્યા ગયા ત્યારે ભય મુક્તિની સાયરન વાગી. એ વખતે પ્રજાને બચાવવા માટે અમુક અમુક સુવિધાઓ એ સરકારે કરી હોય અને જ્યારે વિમાનો પરત થયા એટલે સાયરન વાગી, એટલે લોકોને ખ્યાલ આવે કે હવે ભય નથી. અને જ્યારે ભયમુક્તિની સાયરન વાગી એ જ વખતે રક્ષાઘરની અંદર જેટલા લોકો પોતાની જાન બચાવવા માટે એકત્રિત થયા હતા એ બધા જ લોકો બીજી જગ્યાએ રક્ષણ મેળવવા માટે આમ તેમ દોડવા લાગ્યા. જ્યાં બોમ્બ પડ્યો હતો, જે વિમાનમાંથી લોકોને મારવા માટે, જનતાને ઠાર કરવા માટે બોમ્બની વૃષ્ટિ કરી હતી, એની પાસે જ એક જર્મન કુમારી કહેતા એક નાની બાળકી એ ત્યાં નિર્ભય થઈને ઊભી હતી. એ જે જગ્યાએ પેલી કુમારી ઊભી હતી એ એની એ જ જગ્યાએ ઊભી રહી. ચારે બાજુ લોકો મોતને મોઢામાં લઈ પોતાની જાન બચાવવા માટે આમ તેમ દોડી રહ્યા છે રક્ષા મેળવવા માટે. ત્યારે આટલા લોકોની જનમેદનીમાં પણ આ કુમારી કન્યા બાળકી એ એમને અટલ એના એ સ્થાને ઊભી હતી. અને એને જોતા જ આ પ્રોફેસર સાહેબ એને અતિ નવાઈ લાગી અને સહેજે એમણે પેલી બાળકી છે એની પાસે જઈને પૂછ્યું કે તને મોતનો ડર નથી લાગતો?
ચારે બાજુ લોકો આબાલ વૃદ્ધ યુવાન બધા દોડી રહ્યા છે અને તું નિર્ભય થઈને ઊભી છો, મોત સામે છે, કાળની ગતિ ન્યારી છે. આવું જ્યારે કહ્યું ત્યારે પેલી બાળકી એ નિડરતાથી બહુ સરસ જવાબ આપ્યો કે મને કોઈ જાતનો ડર નથી અને એમાં પણ મોતનો પણ નહીં, માણસનો તો નહીં પણ મોતનો એ ડર મને નથી. ત્યારે પ્રોફેસર સાહેબ કહે કે એમ કેમ, આટલી નિડરતા, આટલું નિર્ભયપણું તારામાં આવ્યું ક્યાંથી? અને ત્યારે અદ્ભુત શબ્દ પેલી બાળકીના મોઢામાંથી નીકળ્યા કે પ્રોફેસર સાહેબ, મેં ગીતા વાંચી છે, એનું અધ્યયન કર્યું છે અને એ ગીતા વાંચવાથી, એ ભારતીય પુસ્તક વાંચ્યા પછી મારે મન મૃત્યુ અને જિંદગી એક જ છે. મનુષ્યનો આત્મા ન તો જન્મ લે છે કે નથી મૃત્યુ પામતો, અને જે જન્મ નથી લેતું, જે મરતું નથી, પછી એને ડર મૃત્યુનો કેમ હોય? આપણે કહીએ છીએ ને કે જીવ ક્યારે મરતો નથી ને જન્મ લેતો નથી, જે અચેદ્ય છે, અભેદ્ય છે. તો એ સમજણ ધરાવ્યા પછી મોતનો ડર કેમ? અને ત્યારે પેલા પ્રોફેસર સાહેબ કહે કે હું અચંબો પામી ગયો, કેવળ ગીતા વાંચવાથી એક બાળક, એક બાળા એના વિચારોમાં જો આટલી ક્રાંતિ પેદા થઈ હોય તો એ પુસ્તક વાંચવાથી એનો આટલો બધો પ્રભાવ જો પડતો હોય એ હું માની શક્યો નહીં. અને ત્યાર પછી એને સાબિત કરવા માટે, પ્રૂફ મેળવવા માટે એને કોઈ પણ જગ્યાએથી ગીતા મેળવી અને ગીતા ખરીદ્યા પછી અભ્યાસપૂર્વક એને વાંચી અને વાંચતા એવું લાગ્યું કે જર્મન કુમારીની વાત સો ટકા નહીં પણ હજાર ટકા સાચી છે. બસ એ જ દિવસથી જોસેફ સાહેબ કહે કે હું ભારતીય સંસ્કૃતિનો પૂજારી બની ગયો. તમે વિચાર કરો કે એક વિદેશી વ્યક્તિ એમ કહેતો હોય કે હું ભારતનો પૂજારી છું. પૂજારી તો એને કહી શકાય કે જેને તન મન ધન સર્વેશ્વરને સમર્પિત કર્યું હોય, પરમાત્માનો જે દાસ બની ગયો હોય. તો એ ભગવદ્ ગીતા એક જ વાર એનું અધ્યયન કરવાથી જો એ વ્યક્તિ ભારતીય સંસ્કૃતિને વંદન કરવા માટે યોગ્ય બની જતો હોય, એ ભારત દેશની ભૂમિને વંદન કરવા માટે ભારતની અંદર આવતો હોય, તો આપણે ભારત ભૂમિમાં જન્મ ધારણ કર્યા પછી જે ભગવદ્ ગીતા અન્ય વ્યક્તિના જીવનની અંદર પરિવર્તન લાવી શકે, મોતના ડરમાંથી એને નિર્ભય કરી શકે, નિર્ભય કરી શકે, એ જ ભગવદ્ ગીતાની જયંતિ એ કયા દિવસે છે જો આપણને ખ્યાલ ન હોય તો ધિક્કાર છે આપણા ભારત દેશની અંદર જન્મ મળ્યા પછી મનુષ્ય જન્મને. એમાં પણ જે સંપ્રદાયના તમે ઉપાસકો હો એના મુખ્ય મુખ્ય ગ્રંથ એનું અવશ્ય જ્ઞાન તો હોવું જ જોઈએ. કદાચ ખ્યાલ હશે કે જ્યારે સ્વામી વિવેકાનંદજી એ વિદેશની અંદર ગયા ત્યારે કેટલાય સંપ્રદાયના ધર્માચાર્યો ત્યાં ભેગા થયેલા અને સૌ પોતપોતાના ધર્મગ્રંથો લઈને આવ્યા અને જ્યારે વિશાળ સભા એનું આયોજન થયું અને સભાની અંદર જ્યારે પોતપોતાના શાસ્ત્રો એ મૂકવામાં આવ્યા, એમાં વિવેકાનંદ સ્વામી એમણે આપણી ભગવદ્ ગીતા એને મૂકી, ત્યારે સૌ કોઈને ભારત દેશ પ્રત્યે ઘૃણા હોવાથી, એમાં પણ સાદો સિમ્પલ વેશ સાધુનો એ મહાપુરુષ કે જેને વંદન કરીએ તોય દેશ પ્રત્યે આપણા જીવનની અંદર ખુમારી આવી જાય એવું વિરલ વ્યક્તિત્વ, એમની પાસેથી ભગવદ્ ગીતા લઈને પહેલા ધર્માચાર્યએ જાણી જોઈ અને ભગવદ્ ગીતા એને નીચે મૂકી અને બીજા અન્ય શાસ્ત્રો એને જ્યારે ઉપર મૂકવામાં આવ્યા ત્યારે કોઈ વ્યક્તિએ તરત જ કહ્યું કે સ્વામીજી, તમે તમારી ભગવદ્ ગીતા એને ખૂબ જ માન આપો છો, તમે ભારતીય એમ કહો છો કે ભગવદ્ ગીતા અમારી સંસ્કૃતિનો પાયો છે, ભગવદ્ ગીતા અમારું જીવન છે, તો તમારી જ ભગવદ્ ગીતાને તમામ શાસ્ત્રોની નીચે મૂકવામાં આવી છે, એટલે હવે તમે માન્ય કરી લો કે તમારું શાસ્ત્ર અન્ય શાસ્ત્રની પાસે ગૌણ છે. અને ત્યારે વિભૂતિવર્ય સ્વામી વિવેકાનંદજી સભાની અંદર ઊભા થઈ અને એમ કહ્યા કે હું તો મારા શાસ્ત્રના ગૌરવને જાણી ચૂક્યો છું, આંખ તમારે ઉઘાડવાની છે. ભગવદ્ ગીતા જે નીચે મૂકવામાં આવી છે ને એનું કોઈ જ મુખ્ય કારણ હોય તો એ ભગવદ્ ગીતા મારી એ પાયામાં છે અને એના ઉપર તમારા તમામ શાસ્ત્રો આધારિત છે, જેનો પાયો મજબૂત એ હવેલી મજબૂત, અને અમારી ભગવદ્ ગીતા એ પાયામાં છે, એના કારણે તમારા શાસ્ત્રો છે. આટલું ગૌરવ વિદેશની ધરા ઉપર સ્વામી વિવેકાનંદજીને હતું. તો માગશર સુદ એકાદશીના દિવસે જેમના ઘરે ભગવદ્ ગીતા ન હોય અવશ્ય ભગવદ્ ગીતા વસાવી અને એ દિવસે કંકુ ચોખા પુષ્પથી એનું પૂજન કરી, આરતી કરી અને ચોક્કસ જો બની શકે તો આખો પાઠ કરો, નહીં અઢારમો અધ્યાય એનું વાંચન કરીને પૂજન કરવું. જો સુખી થવું હોય તો સુખી થવા માટે આટલું અવશ્ય કરવું કે જે પરમાત્માએ ખુદ પોતાના મુખેથી જે ઉપદેશ આપ્યો હોય કે અર્જુન, આની સાથે તારે યુદ્ધ કરવાનું છે, તું જેને તારા માને છો. કેમ કે યુદ્ધનો પ્રારંભ થયો ત્યારે કૃષ્ણ પરમાત્માની સામે અર્જુન એમ કહ્યું કે પ્રભુ, આ સામે તો બધાય મારા છે. ત્યારે કૃષ્ણ પરમાત્મા બહુ સચોટ જવાબ આપ્યો કે જો તારા હોય તો તારી સામે કેમ છે? અને યાદ રાખો કે દુનિયાની અંદર કોઈ કોઈનું નથી. અને જો ભગવદ્ ગીતાનો પાઠ કરવામાં આવે, એનું વાંચન કરવામાં આવે, તો તમે તમારા આત્માને પૂછી શકશો કે કોણ કોનું છે. આ દુનિયામાં કોઈ કોઈનું નથી. અને બીજા નંબરની અંદર એટલો સાર આવશે કે તમે જે કાંઈ કાર્ય કરો અને તમે એમ માનો છો કે હું આટલું કમાણો, મારી આવડતથી આમ થયું, મારા કારણે બંગલા થયા, મારા કારણે ગાડીઓ થઈ, તમે નિમિત્ત છો. જેમ રણ સંગ્રામની અંદર અર્જુન નિમિત્ત હતા અને એના સારથી કહેતા ભગવાન કૃષ્ણ એ સંચાલક હતા, એવી જ રીતે આપણને પરમાત્મા દુનિયાની અંદર નિમિત્ત બનાવી અને કાર્ય કરાવે છે. સફળતા તો ઈશ્વરના હાથમાં છે, ચાહે તો એ સફળતા પણ આપે અને ચાહે તો ગમે એટલી કોશિશ કરો છતાં નિષ્ફળતા પણ મળે. તો સુખી થવા માટેનું જો કોઈ સોપાન હોય તો ચોક્કસ આપણા ભારતીય સંસ્કૃતિના જે શાસ્ત્રો એનું અધ્યયન કરવું. અસ્તુ, બધાને ભાવથી જય સ્વામિનારાયણ.